ભરૂચ જિલ્લા અને ભરૂચ શહેરના જે વાહન ચાલકો છે અને લોકો માટે છે એક અગત્યના સમાચાર સામે આવ્યા છે. જ્યારે તમે જોઈ શકો છો જે ભરૂચની જે બાયપાસ ચોકડી પરની જે ફાટક છે તેની અંદર સમારકામનું કામ હોવાના કારણે એ એકવીસ તારીખથી લઈને ત્રેવીસ તારીખ સુધી બંધ રહેવાની છે. જે રિપેરિંગ કામ છે તે રેલવે દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. તેના કારણે જે બાયપાસની જે મુખ્ય રસ્તો કહેવાય છે, જેમ કે અહીંથી બાયપાસથી જંબુસર જંબુસરથી આવતા વાહનો નર્મદા ચોકડી સુધી જતા હોય છે કે સિટીમાં દાખલ થતા હોય છે, શહેરમાં દાખલ થતા હોય છે, તેમની માટે આ આ ફાટક બંધ કરી દેવામાં આવ્યું છે, કારણ કે સમારકામ કરવામાં આવ્યું છે. તે એકવીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી આ સમારકામ ચાલવાનું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. વાત કરીએ તો જ્યારે ભરૂચને જંબુસરથી જ્યારે તમે વાહન લઈને આવશો ત્યારે તમારે મનુબર ચોકડી સુધી સુધી તમારા વાહનને લઈ જવું પડશે અને ત્યાંથી બ્રિજ પરથી બ્રિજ ઉપર વાહનને લઈ જઈને ત્યાંથી સિટીમાં દાખલ થવું પડશે. જ્યારે વાત કરીએ તો જ્યારે પચીસથી સત્તાવીસ તારીખ સુધી નર્મદા ચોકડીથી લઈ અને જ્યારે બાયપાસ ચોકડી કે તમારે દહેજ જવું હશે તો નીચેથી જતા જે વાહન ચાલકો છે ફાટક તે પણ સમારકામના કારણે બંધ થવાની છે. તો ક્યાંક ને ક્યાંક જોવા રહ્યું કે જે વાહન ચાલકો છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડશે અને સાથે સાથે જે આ ફાટકનું કામ છે તે પણ અગત્યનું કામ હોવાના કારણે રેલવેએ આ કામ હાથ ધરવામાં આવ્યું છે. તો આવનારા સમયની અંદર જેમ કે એકવીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી જંબુસરથી આવતા વાહન ચાલકોએ મનુબર ચોકડી સુધી જવું પડશે અને ત્યાંથી બ્રિજ પરથી ચડીને શહેરમાં પ્રવેશવું પડશે. જ્યારે પચીસ તારીખથી સત્તાવીસ તારીખ સુધી જે નર્મદા ચોકડીથી મહમ્મદપુરા તરફ જતા વાહનો છે તેમને પણ ઉપર બ્રિજ પર ચડવું પડશે અને બ્રિજ પરથી ડાયવર્ઝન લઈને જવું પડશે. Connect Gujarat, રાકેશ ચોમાલ, ભરૂચ.